જે રજૂ કરવામાં આવે એવું અમને જાણવા મળ્યું છે અને આ ફિલ્મ હિન્દુસ્તાનની ની પણ એના આવે બટ વિરોધ માં આખા જગત અંદર ભયંકર વિરોધ થઈ રહ્યો છે સનાતન ધર્મ પર કઠોરા ઝાડ કરનાર આવા ફિલ્મના ના નિર્માતાઓ પર એના લેખકો પર એના દર્શકો પર અને બધા ઉપર અમે આજે રાજકોટની અંદર એફઆઈઆર પણ કરી છે અને આજે રાજકોટના કલેક્ટર શ્રી ને એક આવેદન પત્ર વિશાળ સંખ્યામાં અમે બધા જઈ રહ્યા છીએ

સંખ્યા માં અમે બધા અમારા જે માદક્ષો છે કુષ્ટિવાના આચાર્યો છે સનાતન ધર્મ ના સંતો મહંતો છે એ બધા સંતો મહંતો એક મોટો વિચાર અમે સંમેલન બોલાવશું અને આ સનાતન ધર્મ ને બચાવવા માટે થઈને આગળ ઉપરના જે પણ કાર્યક્રમ માં કરવા પડે કે ધરણા કરવા પડે કે રિલિવ કાઢવી પડે કે આમાં ઉપવાસ કરવા પડે કે જે કઈ કરવું પડે પણ કોઈ પણ સંજોગમાં આ ફિલ્મ રિલીઝ ન થાય એના માટે પૂર્ણપુરા મળ્યા પ્રયાસો કરશું